Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ઢાબા સ્ટાઇલ કાઠિયાવાડી લાઈવ ગાંઠિયાનું શાક અને કાઠિયાવાડી ભાખરીની રીત. સાંજે તમે ડિનરમાં આ શાક અને ભાખરી બનાવી શકો છો. જો કંઈ શાક ના હોય અને સાંજે અચાનક મહેમાન આવી જાય તો આ રીતે તમે ડિનરમાં બનાવી શકો છો. અને આ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બની જાય છે. બનતા પણ વાર નથી લાગતી, ફટાફટ તૈયાર થઈ જાય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય ફ્રેન્ડ્સ, તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. કાઠિયાવાડી ભાખરી અને જે ગુજરાતી ભાખરી હોય છે એ બંને અલગ હોય છે. કાઠિયાવાડી ભાખરી માટીની તાવડીમાં બનાવવામાં આવે છે અને શેકીને બનાવવામાં આવે છે અને જે અહીં ગુજરાતી ભાખરી હોય છે એ તળીને બનાવવામાં આવતી હોય છે. તો સૌપ્રથમ આપણે શાક માટેની તૈયારી કરીશું. તો તેના માટે એક બાઉલ ચણાનો ઝીણો લોટ લઈશું, તેમાં ચપટી મીઠું અને હિંગ ઉમેરીશું. મીઠું વધારે ના પડી જાય તેનું ધ્યાન રાખીશું અને અજમાને આ રીતે મસળીને ઉમેરીશું. કેમ કે ચણાનો લોટ વધારે દેખાતો હોય છે, પણ જ્યારે આપણે પાણી ઉમેરીએ ત્યારે ઓછો થઈ જાય છે, એટલે મીઠું હંમેશા ધ્યાન રાખવાનું નાખતી વખતે. તમે આની અંદર જો વધારે તીખું શાક બનાવવું હોય તો આદુ મરચાંની પેસ્ટ એકદમ ઝીણી અથવા તો લાલ મરચું પણ નાખી શકો છો અને હળદર પણ તમે આમાં નાખી શકો છો. પણ અમે અહીં ફક્ત મીઠું અને હિંગ જ ઉમેરી છે અને અજમો. આની અંદર આપણે મોવણ કે સોડા કશું જ ઉમેરવાનું નથી. આ રીતે થોડું થોડું પાણી નાખતા જઈ અને લોટ બાંધવાનો છે. લોટ વધારે ઢીલો ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું, કેમકે આપણે આ સેવ ઝારામાંથી ડાયરેક્ટ પાડવાની છે, એટલે લોટ બાંધતી વખતે પાણી નાખતી વખતે ધ્યાન રાખવાનું. આ રીતે બધો જ લોટ આપણે મિક્સ કરી દેવાનો. હવે આપણે શાકનો વઘાર કરીશું. તો તેના માટે આખા લાલ મરચાં, લીમડાના પાન અને હિંગ લઈ લીધી છે. લસણની ચટણી, ખાંડણીમાં લસણની 15થી 20 કળી અને લાલ મરચું નાખી અને આ રીતે વાટી લેવાનું. ત્યારબાદ ધાણા જીરું, હળદર અને સ્વાદ અનુસાર મીઠું લઈશું. લસણની ચટણી વાટતી વખતે પણ અમે થોડું મીઠું ઉમેર્યું હતું એટલે ઓછું લીધું છે.
અને 500 ml અહીંયા છાશ લીધી છે. જાડી છાશ લેવાની છે. જો તમારી પાસે દહીં હોય તો આ રીતે છાશ બનાવી લેવાની. હવે આપણે અહીંયા તેલ ગરમ કરવા મૂકીશું, 2 મોટા ચમચા. આ શાકની અંદર તેલ થોડું વધારે હોય તો સારું લાગે છે. તમે ઓછા તેલમાં પણ બનાવી શકો છો. તેલ ગરમ થાય એટલે તેમાં જીરું ઉમેરીશું. જીરું તતડે એટલે જે આપણે હિંગ અને મીઠા લીમડાના પાન અને લાલ મરચાં લીધા હતા એ ઉમેરી દઈશું. ગેસ આપણે ધીમો રાખીશું. ઘણા લોકો આની અંદર ડુંગળી ટામેટાં પણ નાખતા હોય છે, પણ અહીંયા આપણે કાઠિયાવાડી શાક બનાવવાનું છે એટલે ડુંગળી ટામેટાં સ્કીપ કર્યા છે. ફક્ત લસણની ચટણીમાં જ આ શાક બનાવવાનું છે. લસણની ચટણીને આ રીતે આપણે બરાબર સાતળી લઈશું. જો એવું લાગે કે બળી જાય છે તો તમારે 1 ચમચી જેટલું પાણી નાખી દેવાનું. ગેસ આપણે એકદમ ધીમો રાખીશું. સરસ ચટણી સરસ રીતે સતળાઈ જાય ત્યાં સુધી થવા દઈશું, એટલે તેમાંથી લસણની જે કચાશ હોય એ નીકળી જાય. તેલ છૂટું પડી જાય એટલે હવે આપણે આની અંદર છાશ ઉમેરી દઈશું. છાશ થોડી ખાટી લેવાની છે, વધારે પડતી ખાટી નથી લેવાની અને એકદમ મોરી છાશ પણ નથી લેવાની. મીડિયમ ખાટી છાશ હોય એવી આપણે લેવાની છે. 500 ml છાશ લીધી છે અને બીજું આપણે પાણી ઉમેરીશું. આ શાક ઠંડુ થયા પછી વધારે ઘટ થાય છે એટલે રસો એ પ્રમાણે રાખવાનો. હવે અહીંયા મીઠું, હળદર અને ધાણા જીરું ઉમેરી દઈશું અને છાશને ઉકળવા દઈશું. થોડું પાણી ઉમેરીશું, કેમ કે જ્યારે આપણે ગાંઠિયા પાડીશું ત્યારે રસો જાડો થઈ જશે. આ રીતે વચ્ચે હલાવતા રહીશું એટલે છાશ ફાટી ના જાય. છાશ ઉકળે પછી જ આપણે આમાં ગાંઠિયા પાડવાના છે, પહેલાંથી ગાંઠિયા નથી પાડવાના. હવે આપણે થોડીવાર ઢાંકી અને આને ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો છાશ આપણી બિલકુલ ફાટી નથી. જો આની અંદર છાશ ફાટી જાય તો ટેસ્ટ સારો નથી આવતો, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું.
સરસ, હવે આપણી છાશ ઉકળવા લાગી છે, તો હવે આપણે ગાંઠિયા પાડીશું. તો તમે સેવ પાડવાના સંચાથી પણ પાડી શકો છો અને જો આ રીતે તમે પાડવા હોય તમારે ગાંઠિયા તો ઝારાની ઉપર તેલ લગાવી લેવાનું અને થોડો લોટ લઈ, પણ આ જ્યારે તમે પાડો ત્યારે થોડું ધ્યાન રાખવું પડે છે. પહેલી વાર કરતા હોય તો ખાસ થોડું ધ્યાન રાખી અને કરવાનું. છાશ ઉકળવા લાગી છે પછી આપણે આ રીતે ગાંઠિયા પાડવાની શરૂઆત કરી છે. તમે સેવ પાડવાના સંચાથી પણ આ જ પ્રોસેસ કરી શકો છો. આ રીતે બધા જ લોટમાંથી આપણે ગાંઠિયા પાડી લેવાના છે. જો એવું લાગે કે ગાંઠિયા નથી પડતા તો લોટ થોડો પાણીવાળો લોટ કરી અને સહેજ ઢીલો કરી લેવાનો, એટલે ફટાફટ ગાંઠિયા પડવા લાગશે. આ રીતે આપણે બધા જ ગાંઠિયા પાડી લઈશું. આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. સાંજે તમે આ શાક ભાખરી સાથે અથવા તો બાજરીના રોટલા સાથે ખાઈ શકો છો. વરસાદની સિઝનમાં અથવા તો ભાદરવા મહિનામાં અમુક શાક લોકો ખાતા નથી હોતા, તો આવી રીતે સાંજે તમે બનાવી અને ખાઈ શકો છો. બધા જ લોટમાંથી આપણે આવી રીતે સેવ પાડી લઈશું. જો તમને એવું લાગે કે રસો જાડો થઈ રહ્યો છે તો થોડું ગરમ પાણી બીજું ઉમેરી દેવાનું અને આ સેવને આપણે ચડવા દઈશું. સેવ ચડશે એટલે થોડી ફૂલી જશે એની જાતે જ. હવે આપણે આને ઢાંકી અને 5 મિનિટ થવા દઈશું. આને ચડતા વાર નથી લાગતી. તમે જોઈ શકો છો તેલ પણ સરસ ઉપર આવી ગયું છે. તો હવે આને આપણે ઢાંકી અને 5 મિનિટ માટે થવા દઈશું. આ રીતે સરસ આપણા જે ગાંઠિયા અંદર પાડ્યા છે એ ચડી ગયા છે અને રસો પણ જાડો થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને કોથમીર ઉમેરીશું. આ શાક જેમ જેમ ઠંડુ થશે એમ વધારે ઘટ થતું જશે, એટલે જો તમારે થોડીવાર રહીને બેસવાનું હોય જમવા તો આ રીતની જ કન્સિસ્ટન્સી રાખવાની. તમે જોઈ શકો છો શાક આપણું સરસ થઈ ગયું છે એકદમ. અમને આ રીતનું રસાવાળું જ શાક ગમે છે એટલે અમે આ રીતનું રાખ્યું છે. હવે આપણે ભાખરીનો લોટ બાંધીશું. તો તેના માટે ઘઉંનો ઝીણો લોટ લઈ લીધો છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને મોવણ માટે તેલ ઉમેરીશું. આની અંદર મુઠ્ઠી પડતું મોવણ આપણે કરવાનું છે, તો જ ભાખરીનો ટેસ્ટ સારો આવે છે અને એકદમ સરસ બિસ્કિટ જેવી ભાખરી થાય છે.
લોટ ભેગો કરી અને ચેક કરી લેવાનું. જો મુઠ્ઠી ના પડતી હોય તો બીજું થોડું તેલ ઉમેરી દેવાનું આવી રીતે, અને ફરીથી ચેક કરી લેવાનું. તમે જોઈ શકો છો, સરસ મુઠ્ઠી પડતો લોટ આપણો તૈયાર થઈ ગયો છે. આ રીતની મુઠ્ઠી પડવી જોઈએ. તો હવે આની અંદર થોડું થોડું પાણી નાખતા જઈ અને એકદમ કઠણ લોટ બાંધવાનો છે. જો ઢીલો લોટ થઈ જશે તો ભાખરી તમારી બરાબર નહીં બને, એટલે લોટ કઠણ બાંધવાનો. એટલે હાથમાં થોડું થોડું પાણી નાખતા જઈ અને લોટ બાંધવાનો છે. આ રીતનો લોટ બાંધવાનો છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ લોટને રેસ્ટ નથી આપવાનો, તેમાંથી આપણે તરત જ ભાખરી બનાવવાની છે. તો આવી રીતે લુવો પાડી લેવાનો અને બીજી બાજુ માટીની તાવડી ગરમ કરવા મૂકી દેવાની. હવે આ ભાખરી નો લોટ કઠણ હોય છે અને મોવણ વધારે હોય છે, એટલે સાઈડમાંથી ફાટતી હોય છે. તો આ રીતે સાઈડમાંથી લુવાના દબાવી અને પછી ભાખરી વણવાની છે. તમને નાની ગમે તો તમે નાની પણ બનાવી શકો છો. આ રીતની થિકનેસ રાખવાની છે. હવે ભાખરીમાં આવી રીતે આંગળીથી થોડી પ્રેસ કરી દેવાનું, એટલે ફૂલે નહીં, અને તાવડીમાં નાખી દઈશું, શેકવા માટે મૂકી દઈશું. ગેસ આપણે ધીમો રાખીશું. ધીમા ગેસે આપણે આ ભાખરીને શેકવાની છે. એક બાજુ સરસ શેકાઈ જાય એટલે ફેરવી લઈશું અને બીજી બાજુ પણ શેકાવા દઈશું. બીજી બાજુ ભાખરી સરસ શેકાઈ જાય એટલે આવી રીતે આપણે ગેસ ઉપર તેને શેકી લઈશું. કાઠિયાવાડી ભાખરી આ રીતે તાવડીમાં બનાવવામાં આવે છે અને એ ખાવામાં ખૂબ જ મીઠી લાગે છે. તો બંને બાજુથી સરસ ભાખરી આપણી શેકાઈ ગઈ છે. એવી જ રીતે આપણે બીજી ભાખરી શેકી લઈશું અને ઘી લગાવી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે ભાખરી આપણી શેકાઈ જાય છે અને તાવડીમાં બનાવેલી ભાખરી મીઠી પણ લાગતી હોય છે. તો જો સાંજે અચાનક કોઈ મહેમાન આવી જાય અથવા તો ડિનરમાં કંઈ નવું બનાવવાનું મન થાય તો આ રીતે તમે ભાખરી અને લાઈવ ગાંઠિયાનું શાક બનાવી શકો છો.
તો તૈયાર છે આપણી સરસ મજાની એકદમ ક્રિસ્પી બિસ્કિટ જેવી કાઠિયાવાડી ભાખરી અને લાઈવ ગાંઠિયાનું શાક. અમને થોડો રસો વધારે ગમે છે એટલે અમે વધારે રાખ્યો છે, પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછો રસો પણ રાખી શકો છો આમાં. તો હવે આપણે સર્વ કરીશું. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું કાઠિયાવાડી લાઈવ ગાંઠિયાનું શાક, સાથે ડુંગળી અને ટામેટાનું સલાડ અને સરસ મજાની કાઠિયાવાડી ભાખરી. તમને અમારી આ એકદમ સિમ્પલ અને ટેસ્ટી ડીશ કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને તમે લાઈવ ગાંઠિયાનું શાક અને ભાખરી કઈ રીતે બનાવો છો તે પણ અમને જણાવજો. તો ફરીથી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.